નમસ્કાર ખેડૂત મિત્રો, જે એગ્રી સાયન્સ કંપની વતી હું આર્યન કવાડિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ આપણે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના લીલાપુર ગામના પ્રગતિશીલ ખેડૂત એવા ભાવેશભાઈની વાડીએ આવ્યા છીએ. તો સૌપ્રથમ આપણે ભાવેશભાઈનો પરિચય મેળવશું.
તો મિત્રો, મારું નામ છે દલવાડી ભાવેશભાઈ કાળુભાઈ, ગામ લીલાપુર, તાલુકો હળવદ ને જિલ્લો મોરબી.
હવે આપણે ભાવેશભાઈની વાડીમાં ફૂલમાં ક્યાંક કપાસમાં ગુલાબી ઈયળનું એક દેખાણું હતું, તો આપણે આ જેયુ કંપનીની જે નવી પેટન્ટેડ પ્રોડક્ટ આવવાની છે 12-15-45, તેનો છંટકાવ કર્યો હતો. તો એને આજે 8-9 દિવસ થયા, તો આપણે ભાવેશભાઈનું રિવ્યૂ લઈશું કે તે દવાથી ભાવેશભાઈને શું ડિફરન્સ લાગ્યો.
તો મિત્રો, આજે આપણે આ દવા છાંટી આજે 8 દિવસ જેવું થયું છે અને તે પહેલાં આપણને ગુલાબી ઈયળ મેં એક બે જગ્યાએ જોવા મળી હતી. તો વચ્ચે આ આપણે કપાસમાં વચ્ચોવચ્ચ 7 સામાં ડેમો કરેલો છે, તો ત્યારે જ દેખાતી હતી ગુલાબી ઈયળ એક બે જગ્યાએ જોવા મળી હતી, પણ હાલમાં અત્યારે એવું છે જોવા મળતું નથી એડું. તો ત્યારે ઝીણી એડ એક બે જગ્યાએ જોવા મળી હતી, તો અત્યારે અમે નજર કરી તો છે હાલમાં અત્યારે જોવા મળતી નથી. તો આનું રિઝલ્ટ મને સારું દેખાણું છે. અને બીજા નંબરમાં મિત્રો, આપણે દવા મારી પછી 10-15 મિનિટ પછી એવો નોર્મલ પાંદડા ભીના થાય એવો વરસાદ પણ આવી ગયો હતો, એટલે કે બહુ ઝાઝો નહીં પણ નોર્મલ આવી ગયો હતો, તો એ પણ રિઝલ્ટ મને સારું લાગ્યું છે મિત્રો.
તો ગ્રીનરીમાં અને જે ફૂલ બીણાઈ જાય ને એ બધો પ્રોબ્લેમ પડે, એમાં તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
ના, એમાં સારું લાગ્યું. જે આપણે દવા મારી હતી પહેલાં એવા અમુક અમુક જગ્યાએ 10-15% ફૂલ જે ગુલાબી ઈયળ હોય એના કારણે ફૂલ આમ બીડાઈ જતા હોય છે, પણ આ દવા મારી પછી એવો ફૂલ બીડેલા છે એ જોવા મળતા નથી. એ પ્રમાણે મને રિઝલ્ટ આનું સારું દેખાણું છે મિત્રો.
અને આપણે થોડાક આપણે તમારા વાડીમાં રીંગણીના છોડ છે તેમાં પણ ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું એનું, તો એમાં તમને શું રિઝલ્ટ લાગ્યું?
હા મિત્રો, તો ખાસ કરીને આપણે રીંગણીમાં જે ડોકા મળી ઈયળ આવે છે, જે ડોકું મળી નાખે, ડોકું આપણે જે નમી જાય છે એ ડોકા મળી ઈયળ કહેવાય છે. એમાં બરોબર ત્યારે આપણે ડેમો કર્યો તે દિવસે એવો ડોકા મળી આપણે એક છોડવામાં એવો એક બે એક બે દેખાતા હતા, તો તે દિવસે આપણે દવા મારી તો અત્યારે કોઈ નવું કોઈમાં ડોકા મળી ઈયળ અત્યારે હાલમાં આપણે જોવા ન મળતી, પણ રીંગણીમાં પણ એવું બહુ જોરદાર અને સારું રિઝલ્ટ મિત્રો છે.
તમે સીટીપીઆર દવા જે વાપરો છો દર વર્ષે ટેકનિકલ, તો એના કરતાં તમને આ ગુલાબી ઈયળમાં વધારે સારું છે એવું લાગ્યું?
હા, એના કરતાં રિઝલ્ટ સારું મને દેખાય છે.
બીજા ખેડૂત મિત્રો તમે શું કહેશો કે આ દવા જો આવે ત્યારે વાપરવી જોઈએ?
હા, ચોક્કસથી આ દવા હું વાપરવાની ચોક્કસથી તમામ ખેડૂત મિત્રોને ભલામણ મિત્રો કરીશ.
ધન્યવાદ ખેડૂત.